મિત્રો, તમે જોઈ શકો છો કે આ બોર તળાવ છે ભાવનગરની અંદર આવેલા, અને બોર તળાવની અંદરની પડખે આ કૃષ્ણકુમાર સિંહનો મહેલ છે. અને તમે ભાવનગર આવો તો બોર તળાવ ફરવા જરૂર આવજો. આ વચ્ચે જે પુલ જેવું છે અને આ બાજુ આખું ભાવનગર તમે જોઈ રહ્યા. અને આ જે છે એ બાલવાટિકા છે. આ છે ભાવનગરનું વાતાવરણ, મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે. અને મિત્રો, આ બાજુ છે ભાવનગરની અંદર આવેલ બોર તળાવ, જોઈ શકો છો મિત્રો બોર તળાવ તમે. અને બોર તળાવની પડખે આ રાજાનો મહેલ છે કૃષ્ણકુમાર.